આજે વીસમી માર્ચ એટલે વિશ્વ chakli દિવસ. તો આજે કવિ શ્રી રમેશ પારેખની સુંદર રચના ચકલીની આપણે સાંભળશું. તારો વૈભવ રંગમોલ સોનું ને ચાકર ધાડું, મારે ફરીએ chakli બેસે તે મારું રજવાડું. તારે બોલે હાફર ફાફર ચાખર ઉઠે બેસે, મારા ઘરમાં કીડી સુદ્ધા દમામપૂર્વક બેસે. મારે ફરીએ ઝૂલે ઝાડની ઘટાદાર ખુશિયારી, ખોલું તે આકાશ લાગલું દેતી ઘરની બારી. જેવો મારો ઉંબર તેવું આડેધડ પછવાડું, મારે ફરીએ chakli બેસે તે મારું રજવાડું. તારે ફરીએ તારો વૈભવ ખોખારાઓ ખાય, મારે પંખીના ટહુકાથી અજવાળા ફેલાય. સાત રંગના ઉડકાર તું સાવ એકલો ખાતો, હું તો અકડે લઠ્ઠું ડાયરા વચ્ચે મગન થાતો. આવા મારા સાવ ઠોઠ જીવતરને શું શીખવાડું? તારો વૈભવ રંગમોલ સોનું ને ચાકર ધાડું, મારે ફરીએ chakli બેસે તે મારું રજવાડું. મારે ફરીએ chakli બેસે તે મારું રજવાડું. અત્યારે જે આપણે મકાનની ડિઝાઇન જૂનવાણી હતી કે પહેલાં ફોટા રહેતા અને નરિયાવાળા કેવા મકાન હતા, જે chakli માટે સુંદર વ્યવસ્થા હતી કે તેમાં મારો રાખી અને ઈંડા મૂકતી, જેથી ચકલીનું એક રહેઠાણ પૂરક પાડતું. આજે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં ચકલીનું રહેઠાણ નામશેષ થવાથી ચકલીની સંખ્યા બહુ ઘટી ગઈ છે. તો આ બાબતે આપણે ભલે ઘરના આપણે જે અંદર જે વ્યવસ્થા છે તો સાચવીએ જ, પરંતુ બહાર પણ જ્યાં શક્ય હોય ત્યાં એક સુંદર ચકલીનો મારો મૂકી શકે એવી વ્યવસ્થા કરવા આપ સૌને આજે chakli દિવસે મારી વિનંતી છે.